મિત્રો, આજના વિડીયોમાં ગુજરાત શિક્ષણ સેવા વર્ગ 2માંથી વર્ગ 1માં પ્રમોશન બઢતી માટેની જે ખાતાકીય પરીક્ષા ઓક્ટોબર 2023માં તાજેતરમાં લેવામાં આવેલી છે, એનું પેપર 2, એના 100 પ્રશ્નોનું આજે આપણે સોલ્યુશન કરીશું. તો વિડીયોને અંત સુધી જોવા વિનંતી છે. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો, પેપર સોલ્યુશનની શરૂઆત કરીએ. શિક્ષણ સેવા વર્ગ 2માંથી શિક્ષણ સેવા વર્ગ 1 એટલે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી, જિલ્લા શિક્ષણ અધિકારી. શિક્ષણ વિભાગ હેઠળ પ્રાથમિક શિક્ષકોને લગતા નીતિ વિષયક બાબતો અંગેના નિર્ણય લેવા સંદર્ભે કઈ બ્રાન્ચ કાર્યરત છે? તો એમાં મિત્રો જવાબ આવશે સી, કે બ્રાન્ચ. રાજ્યમાં ડીઈએલએડ એટલે ડિપ્લોમા ઇન એલિમેન્ટરી એજ્યુકેશન પરીક્ષાનું આયોજન એટલે પીટીસી વ્યવસ્થાપન કઈ સંસ્થા દ્વારા કરવામાં આવે છે? એમાં જવાબ આવશે મિત્રો બી, રાજ્ય પરીક્ષા બોર્ડ એસઈબી. શિક્ષણ વિભાગની બ્રાન્ચ, શિક્ષણ વિભાગની કઈ બ્રાન્ચ ગ્રાન્ટ ઇન એડ માધ્યમિક શાળાઓની નીતિઓ વિશે કાર્ય કરે છે? ત્રીજાની અંદર આવશે મિત્રો ડી, જી બ્રાન્ચ. શિક્ષણ વિભાગની માહિતી મેળવવા માટે રાજ્ય સરકારની અધિકૃત ગણી શકાય તે વેબસાઇટ નીચે પૈકી કઈ છે? ચોથાની અંદર આવશે એ, http://gujaratEducation.gov.in. રાજ્યમાં પીટીસી, ડીઈએલ, ઈડી, પ્રે પીટીસીના પ્રવેશ અંગેની પ્રક્રિયા કઈ કચેરી દ્વારા હાથ ધરવામાં આવે છે? તો એમાં આવશે પ્રાથમિક શિક્ષણ નિયામક શ્રીની કચેરી, સી. સમગ્ર શિક્ષા અભિયાનમાં કેન્દ્ર પુરસ્કૃત વિવિધ યોજનાઓનો સમાવેશ કરવામાં આવે છે, જેમાં આપેલ પૈકી કઈ યોજના સમાવિષ્ટ નથી? છઠ્ઠાની અંદર મિત્રો જવાબ આવશે સી, રાષ્ટ્રીય ઉચ્ચ શિક્ષણ અભિયાન. સમગ્ર શિક્ષા અંતર્ગત શાળાઓને સંયુક્ત શાળા ગ્રાન્ટ આપવામાં આવે છે. સામેલ વિકલ્પ પૈકી કયો વિકલ્પ યોગ્ય નથી? તો બી અને ડી બંને યોગ્ય નથી મિત્રો, બી અને ડી. જો 1થી 30 વિદ્યાર્થી હોય તો 10,000 અને 251થી 1000 હોય તો 75,000. બી અને ડી વિકલ્પ યોગ્ય નથી. ગુજરાત રાજ્ય પાઠ્યપુસ્તક મંડળ ગાંધીનગરની નિયામક સભાના અધ્યક્ષ તરીકે કોણ ફરજ બજાવે છે? આઠમાની અંદર આવશે એ, શિક્ષણ મંત્રી. નવ ભારત સાક્ષરતા હેઠળ નવ સાક્ષરોનું મૂલ્યાંકન કઈ સંસ્થા દ્વારા કરવામાં આવે છે? તો નવમાની અંદર આવશે મિત્રો C, National State Institute of Open Schooling. મધ્યાહન ભોજન યોજનાનું પ્રધાનમંત્રી પોષણ શક્તિ નિર્માણ પીએમ પોષણ યોજના તરીકેનું નવું નામ વિધાન કયા વર્ષમાં કરવામાં આવ્યું? દસમાની અંદર આવશે એ અને ડી, 2021-22માં.
ગુજરાત લર્નિંગ મેનેજમેન્ટ સિસ્ટમ તરીકે ઓળખાતી જી શાળા એપનું પૂર્ણ નામ શું છે? તો એમાં આવશે C, Gujarat Students Holistic Adaptive Learning App, G શાળા. રાજ્ય પરીક્ષા બોર્ડની કારોબારી સમિતિના અધ્યક્ષ તરીકે કોણ ફરજ બજાવે છે? 12માની અંદર જવાબ આવશે મિત્રો બી, અગ્ર સચિવ, શિક્ષણ વિભાગ. ગુણોત્સવ 2.0 અંતર્ગત મુખ્ય ક્ષેત્ર 5ના પેટા ક્ષેત્ર 1 મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના પરીક્ષામાં વિદ્યાર્થીની ભાગીદારીને કેટલું વેઇટેજ આપવામાં આવેલ છે? 13માની અંદર જવાબ આવશે મિત્રો સી, 10%. ખાસ નોકરી માટે ઉમેદવારોની પાત્રતાની ચકાસણી કરવા NEP 1986માં કઈ સંસ્થાની સ્થાપના કરવાની ભલામણ કરવામાં આવી છે? 14માની અંદર આવશે નેશનલ ટેસ્ટિંગ સર્વિસ. ગુજરાતી ભાષાનો વિશ્વકોશ તૈયાર કરવા બાબત રચાયેલ ટ્રસ્ટ તરફથી થયેલ રજૂઆતો, ગ્રાન્ટ વગેરેની કામગીરી શિક્ષણ વિભાગમાં કઈ શાખા દ્વારા કરવામાં આવે છે? 15માની અંદર આવશે સી, ખ શાખા. શિક્ષણ વિભાગની અપીલ સેલની કામગીરીમાં નીચેના પૈકી કઈ કામગીરીનો સમાવેશ થતો નથી? 16માની અંદર આવશે ડી, તકેદારી આયોગ તરફથી શિક્ષણ સંવર્ગ વર્ગ 1 તથા વર્ગ 2 અધિકારીઓની ગેરરીતિ, ભ્રષ્ટાચાર તેમજ અન્ય બાબતોમાં થતી તમામ પ્રકારની ભલામણો તથા તપાસ અંગેની તપાસ તમામ કામગીરી. શિક્ષણ વિભાગની ગ 2 શાખામાં નીચેના પૈકી કઈ કામગીરીનો સમાવેશ થતો નથી? 17ની અંદર આવશે બિન સરકારી માધ્યમિક શાળામાંની ગ્રાન્ટને લગતી બાબતો. સ્પીપા ખાતેની તાલીમોની કામગીરી શિક્ષણ વિભાગની કઈ શાખા દ્વારા કરવામાં આવે? ફ શાખા. શિક્ષણ વિભાગની લ શાખા અંતર્ગત નીચેના પૈકી કઈ કામગીરી હાથ ધરવામાં આવતી નથી? 19ની અંદર આવશે બી, શિક્ષણ સંવર વર્ગ 1 તથા વર્ગ 2ના તમામ અધિકારીઓ, શિક્ષણ વિભાગ હસ્તકના ખાતાના વડાની કચેરીઓ તથા તે હસ્તકના કચેરીઓના સામેની ખાતાકીય તપાસની બાબતો. સેન્ટર ઓફ એક્સલન્સ અંતર્ગત પ્રથમ તબક્કામાં નીચેના પૈકી કયા ડાયટની પસંદગી કરવામાં આવેલ નથી? 20માની અંદર આવશે સી, રાજકોટ. રાજ્ય પરીક્ષા બોર્ડની સામાન્ય સભાના સભ્યોમાં નીચેના પૈકી કોનો સમાવેશ થતો નથી? 21ની અંદર આવશે બી, નિયામક શ્રી, ગુજરાત શૈક્ષણિક ટેકનોલોજી ભવન. જીસીઈઆરટી દ્વારા નેશનલ ડિજિટલ લાઇબ્રેરી એપમાં વાર્તાના કેટલા પુસ્તકો મૂકવામાં આવેલ છે? 22ની અંદર આવશે સી, 39. જીસીઈઆરટીની ગવર્નિંગ બોડીમાં જો કોઈ ફેરફાર થાય તો એમઓયુ મુજબ રજિસ્ટ્રાર ઓફ સોસાયટીઝને કેટલા દિવસોની સમયમર્યાદામાં સુધારો કરાવવો જાણ કરવાની રહે છે? એમાં મિત્રો આવશે એ, 30 દિવસ. વર્તમાનપત્રોમાં છપાયેલ નકારાત્મક અહેવાલોનો રદિયો આપવા પ્રાથમિક શિક્ષણ નિયામક કચેરીની કઈ શાખા કામગીરી કરે છે? 24ની અંદર આવશે સી, ગ શાખા. નવ ભારત સાક્ષરતા કાર્યક્રમ અંતર્ગત વિકસાવાયેલ એપ્લિકેશન કયા નામથી ઓળખાય છે?
25માં અંદર બી ઉલ્લાસ. ટેટ પરીક્ષાના પ્રમાણપત્રની અવધિ માટે છેલ્લો સુધારો કયા ઠરાવથી કરવામાં આવ્યો છે? 26માં અંદર આવશે એ 3/7/2024. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા લેવાયેલ ટેટ 2ના પ્રસિદ્ધ કરવામાં આવેલ પરિણામમાં ઉત્તીર્ણ થયેલ ઉમેદવારોના પર્સન્ટાઇલ રેન્કના આધારે મેરિટ યાદી બનાવવાની જોગવાઈ કોને લાગુ પડે છે? જ્ઞાન સહાયક. શિક્ષક અભિરુચિ કસોટીના તારીખ 29/4/2023ના ઠરાવ અનુસાર તેના મેરિટ લિસ્ટની અવધિ ક્યાં સુધી રહેશે? 28ની અંદર ડી, નવી ટાટનું મેરિટ ન બને ત્યાં સુધી. મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના હેઠળ નિયત ધોરણ મુજબ પસંદ થયેલ સ્વનિર્ભર શાળામાં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીને ધોરણ 10માં કેટલી શિષ્યવૃત્તિ મળવાપાત્ર થશે? 29ની અંદર આવશે બી 22,000. મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના હેઠળ પાત્રતા ધરાવતા 5 વિદ્યાર્થી સરકારી માધ્યમિક શાળામાં ધોરણ 9 પ્રવેશ મેળવે છે. શાળાને વાર્ષિક કુલ કેટલી ગ્રાન્ટ મળશે? 30માની અંદર મિત્રો જવાબ આવશે ડી 15,000. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 1986 મુજબ નિરક્ષરતા નિવારણ માટે કયા વય જૂથને આવરી લેવામાં આવેલ હતું? 31ની અંદર ડી 15થી 35. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 1986 મુજબ સાતમી પંચવર્ષીય યોજનાને અંતે +2 તબક્કે કેટલા ટકા વિદ્યાર્થીઓને વ્યવસાયલક્ષી પ્રવાહ તરફ વાળવા જોઈએ? 32ની અંદર આવશે સી 12%. રાષ્ટ્રીય આયનું કેટલા ટકા રકમ શિક્ષણ પાછળ ખર્ચ કરવાનું નિર્ધારિત કરેલ હતું? સંદર્ભ 1986 રાષ્ટ્રીય શિક્ષણ નીતિ. 33માં અંદર આવશે સી 6%. એનઈપી 2020 અનુસાર શાળા તૈયારી મોડ્યુલ કયા ધોરણના વિદ્યાર્થીઓ માટે વિકસિત કરવામાં આવેલ છે? 34ની અંદર આવશે એ ધોરણ 1. એનઈપી 2020 અંતર્ગત તમામ ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓ કયા વર્ષ સુધીમાં બહુવિદ્યા શાળાકીય બનવાનું આયોજન કરશે? 35ની અંદર આવશે ડી 2030. નિપુણ ભારત અંતર્ગત સ્ટેક હોલ્ડર્સની કેટલી કેટેગરીમાં વર્ગીકૃત કરવામાં આવેલ છે? 36ની અંદર આવશે. અહીંયા મિત્રો ગ્રેસ મળવા પાત્ર થશે, આમાં વિકલ્પો ખોટા છે. નિપુણ ભારત મિશન અંતર્ગત એફએલએનની લક્ષ્ય પ્રાપ્તિ 2026-27 કયા ધોરણ સુધી પૂર્ણ કરવામાં આવશે? 37ની આવશે ડી 3. એનસીએફ એફએસ ગણિત વિષય માટે બાળકોને કયા ધોરણથી અણગમો અને નકારાત્મક વલણો ઉદ્ભવ થાય છે? 38ની અંદર આવશે બી ત્રીજા. વિષયવસ્તુમાં સાયન્ટિફિકલી મૂલ્યો દર્શાવવા જોઈએ. એનસીએફ શાળા શિક્ષણમાં કુલ કેટલા સાયન્ટિફિક મૂલ્યોનો સમાવેશ કરવામાં આવેલ છે? 39ની અંદર આવશે બી 7. સાક્ષર ભારત 2010 મુજબ ક્રિયાત્મક સાક્ષરતા પ્રાપ્ત કરવા માટે કઈ વય ઉપરના નિરક્ષરને સમાવવામાં આવે 15+. જીસીઆરટીના મેમોરેન્ડમ ઓફ એસોસિએશનમાં જીસીઈઆરટી હસ્તક કેટલા ડિપાર્ટમેન્ટનો સમાવેશ કરવામાં આવેલ છે? 41ની અંદર આવશે બી, 12. વિદ્યાર્થીએ માધ્યમિક શિષ્યવૃત્તિ પરીક્ષા આપતા સમયે કયા ધોરણમાં હોવું જોઈએ? 42ની અંદર બી, ધોરણ 9. એનઈપી 2020 અંતર્ગત દરેક દેશમાં એગ્રીકલ્ચરલ યુનિવર્સિટીઝ તમામ યુનિવર્સિટીઝ પૈકી કેટલા ટકામાં ઉપલબ્ધ છે? 43ની અંદર સી, 9%. એનસીએફ એફએસ 2012ની પહેલાં કયું એનસીએફ એફએસ આવેલું? 44ની અંદર આવશે ડી, ઉપરોક્ત પૈકી એક પણ નહીં. એનઈપી 2020માં દર્શાવેલ કૌશલ્યો પૈકી નીચેનામાંથી કોનો સમાવેશ થતો નથી? 45ની અંદર આવશે ડી, કાઉન્સેલિંગ. શિક્ષકોની નિમણૂક માટે લેવાતી એલિજિબિલિટી ટેસ્ટ સંદર્ભે એનઈપી 2020માં શું કહેવામાં આવ્યું છે? 46ની અંદર ફાઉન્ડેશનલ, પ્રિપેરેટરી, મિડલ અને સેકન્ડરી એમ ચારેય સ્ટેજ માટે કસોટી. એનસીએફ એસઈ 2023 મુજબ અધ્યયનના પ્રમાણિત ધોરણ માટે કયો ક્રમ સાચો છે? 47ની અંદર એ, શિક્ષણ અભ્યાસક્રમના હેતુ, અભ્યાસક્રમ ધ્યેય, ક્ષમતાઓ, અધ્યયન નિષ્પત્તિઓ. એનસીએફએસસીમાં કેટલા અભ્યાસક્રમ ક્ષેત્રો આપવામાં આવ્યા છે? 48ની અંદર આવશે એ, 8. ક્ષમતાવાર ધોરણવાર અધ્યયન નિષ્પત્તિઓ કયા દસ્તાવેજમાં આપેલી છે? 49ની અંદર આવશે એ. એનસીએફએસઈ મુજબ user appropriate tools and technology in daily life situations અને ફોર લર્નિંગ ક્ષમતા બાળ વિકાસના કયા ક્ષેત્રમાં આવે છે? 50ની અંદર આવશે એ, બોધાત્મક વિકાસ. એનસીએફ એસઈ 2023 મુજબ મિડલ સ્ટેજના વિદ્યાર્થીઓને કેટલી ભાષાઓ શીખવાની છે? 51ની અંદર બી, ત્રણ ભાષાઓ. એનસીએફ એસઈ મુજબ ધોરણ 6થી 8માં ભાષાઓ માટે આપવામાં આવનાર સમય બાબતે શું સાચું છે? 52ની અંદર એ, પ્રથમ ભાષાને સૌથી ઓછો સમય, તૃતીય ભાષાને સૌથી વધુ સમય. એનસીએફ એસઈ 2023ના આધારે વેકેશન અને પ્રોફેશન વિશે શું સાચું છે? 53ની અંદર આવશે જવાબ એ, બંને વચ્ચે કોઈ તફાવત કરવામાં આવતો નથી. એનસીએફ એફએસ મુજબ બાળક 20 મિનિટ સુધી કોઈ એક કાર્યમાં સામેલગીરી જાળવી રાખે એવું કયા ધોરણમાં અપેક્ષિત છે? 54ની અંદર આવશે બી, ધોરણ 1. વ્યવસાયિક શિક્ષણના એકીકરણ માટે એમએચઆરડી કઈ એક રાષ્ટ્રીય શિક્ષણ સમિતિની રચના કરશે? એનએસસીઆઈબી. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020માં શાળાકીય શિક્ષણના માળખામાં કયા વર્ષના વિદ્યાર્થીઓ માટેની નવી વ્યવસ્થા પુનઃ ગઠિત કરવાનો નિર્દેશ કરે છે? 56ની અંદર આવશે સી, 3થી 18 વર્ષ. પ્રાથમિક શાળાઓના વિદ્યાર્થીઓ સ્થાનિક વ્યવસાયિક નિષ્ણાતોના માર્ગદર્શનમાં તાલીમ મેળવે તે માટે એનઈપી 2020ના કયા પ્રકરણમાં 10 દિવસના દફતર વગરના તાસની ભલામણ કરવામાં આવી છે?
57ની અંદર આવશે બી, શાળામાં અભ્યાસક્રમ અને અધ્યાપન શાસ્ત્ર વિભાગ 1 પ્રકરણ 4. એનઈપી 2020 અંતર્ગત શિક્ષકોને સ્વ સુધારા માટે અને વ્યવસાયમાં સાંપ્રત નવીનતાઓના અધ્યયનની તક મળે તે માટે દર વર્ષે ઓછામાં ઓછા કેટલા કલાકના વ્યવસાયિક વિકાસના કાર્યક્રમોમાં ભાગ લેવો જરૂરી છે? 58ની અંદર આવશે એ, 50 કલાક. એનઈપી 2020માં દર્શાવવામાં આવેલ એસએસએસએ શું છે? 59ની અંદર આવશે B, State School Standard Authority. એનસીએફએસસીમાં ભારતીય દર્શનશાસ્ત્ર પરંપરામાં જ્ઞાન પ્રાપ્તિ માટે ઉપયોગમાં વપરાયેલ મુખ્ય પ્રમાણ આપવામાં આવ્યા છે, જેના પૈકી કયું બંધ બેસતું નથી? 60ની અંદર જવાબ આવશે બી, ન્યાય. એનસીએફએસસી અંતર્ગત વાંચન વિકાસના તબક્કા આપેલ છે, જે અંતર્ગત બાળક મૌલિક અવાજો અને લેખિત પદ્ધતિમાં દ્રશ્ય પ્રતિકાત્મક સ્વરૂપ વચ્ચે જોડાણ કરે છે. આ પાસાને શું કહે છે? 61ની અંદર આવશે B, decode. National Steering Committee for National Curriculum Framework ના મેમ્બર સેક્રેટરી કોણ હતા? 62ની અંદર આવશે ડી, દિનેશ પ્રસાદ સકલાણી. એનસીએફએફએસના આધારે 0થી 3 વર્ષની વયજૂથ માટે ઉચ્ચ ગુણવત્તાયુક્ત પૂર્વ પ્રારંભિક બાળ સંભાળ અને શિક્ષણની વ્યવસ્થા પરિવારમાં ગોઠવાય તે હેતુથી તેની માર્ગદર્શિકા કોના દ્વારા તૈયાર કરી પ્રસારિત કરવામાં આવશે? 63ની અંદર આવશે સી, મહિલા અને બાળ વિકાસ મંત્રાલય. એનસીએફએફએસના આધારે ન્યુરોસાયન્સમાં થયેલા સંશોધન મુજબ 6 વર્ષ સુધીના મગજના કેટલા ટકા હિસ્સાનો વિકાસ થઈ જાય છે? 64ની અંદર ડી, 85%. શિક્ષણ મંત્રાલય દ્વારા 2014માં શરૂ કરવામાં આવેલ પઢે ભારત બઢે ભારત કાર્યક્રમનો મુખ્ય હેતુ શું હતો? 65ની અંદર આવશે સી, પ્રારંભિક વાંચન, સમજપૂર્વકનું લેખન અને પ્રારંભિક ગણિત શીખે. વિદ્યાર્થી 999 સુધીની સંખ્યા વાંચે અને લખે છે. આ અધ્યયન નિષ્પત્તિ કયા ધોરણ વય જૂથને અનુરૂપ છે? 66ની અંદર આવશે બી, ધોરણ 2 થી 7થી 8 વર્ષ. ધોરણ 2, 7થી 8 વર્ષ. વિદ્યાર્થી ઉંમર પ્રમાણે અજાણ્યા લખાણમાંથી ઓછામાં ઓછા 60 શબ્દો પ્રતિ મિનિટનું વાંચન યોગ્ય રીતે સમજણ અને સારા ઉચ્ચારણથી કરે. આ નિષ્પત્તિ કયા ધોરણ વય જૂથને અનુરૂપ છે? 67ની અંદર સી, ધોરણ 3થી 8, 9 વર્ષ. નિપુણ ભારત હેઠળ પાયાના વર્ષોમાં ત્રણ મુખ્ય વિકાસલક્ષી લક્ષ્યો આપવામાં આવેલ છે. આપેલ પૈકી કયું લક્ષ્ય બંધ બેસતું નથી? 68ની અંદર આવશે એ, અધ્યયનના પ્રત્યેક વર્ષમાં ઊંચી શૈક્ષણિક સિદ્ધિ પ્રાપ્ત કરે. બાળક સગા સંબંધીઓ સાથે વ્યક્તિગત સંબંધ વિષયની સમજ કેળવે છે. એચડબલ્યુની ક્ષમતા અધ્યયન નિષ્પત્તિ કયા ધોરણના વિદ્યાર્થીઓએ સિદ્ધ કરવી જરૂરી બની રહે છે? 69ની અંદર આવશે સી, બાલવાટિકા. વર્ષ 2022-23માં ધોરણ 1થી 5માં વિદ્યાર્થીઓનો કુલ ડ્રોપ આઉટ દર કેટલો હતો? 70ની અંદર આવશે ડી, 1.17, 1.17. વિદ્યાર્થી પહેલ યોજના હેઠળ સરકારી માધ્યમિક શાળાને કેટલું અનુદાન આપવામાં આવે છે? 71ની અંદર આવશે એ, 1 લાખ રૂપિયા.
સંસ્કૃત ભાષા, સાહિત્ય, ભારતીય સંસ્કૃતિ, તત્વચિંતનના સંવર્ધન અને હયાત સંસ્કૃત પાઠશાળાઓના સશક્તિકરણ માટે વર્ષ 2022થી કઈ યોજનાની મંજૂરી આપવામાં આવી છે? 72ની અંદર આવશે બી, સંસ્કૃત સાધના યોજના. જિલ્લામાં જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ડાયટની સ્થાપના કરવા અંગેનું સૂચન કઈ શિક્ષણ નીતિમાં સૌ પ્રથમ કરવામાં આવ્યું હતું? 73ની આવશે બી, એનઈપી 1986. આર્થિક રીતે વંચિત વિદ્યાર્થીઓના મોટા સમૂહવાળા વિસ્તારોમાં આવેલી શાળાઓમાં એનઈપી 2020 દ્વારા કેટલા પીટીઆરની ભલામણ કરવામાં આવી છે? 74ની અંદર આવશે બી, 25+1. 75, એનસીએફએસસી 2023માં અભ્યાસક્રમ સંદર્ભે વિષયવસ્તુમાં ઘટાડો કરવાનું સૂચવવામાં આવેલ છે. તેનો અર્થ થાય છે કે વિષયવસ્તુમાં મુખ્ય આવશ્યક મુદ્દાનો સમાવેશ કરવો. નીચેના પૈકી કયો વિકલ્પ ક્રોસ કટિંગ થીમ્સમાં સમાવવામાં આવેલ છે? 76ની અંદર આવશે એ, ઇન્ક્લુઝન ઇન સ્કૂલ્સ. એનસીએફએસસીમાં સમય ફાળવણી અંગેની જાણકારી કયા વિભાગમાં આપવામાં આવી છે? 77ની અંદર એ, પાર્ટ 1, પાર્ટ એ. રાષ્ટ્રીય અભ્યાસક્રમ રૂપરેખા શાળા શિક્ષણમાં અધ્યયન નિષ્પત્તિઓની તારવણી શેના આધારે કરવામાં આવે છે? 78ની અંદર આવશે ડી, ક્ષમતાઓ. નેશનલ ચિલ્ડ્રન્સ બોર્ડ રચવાની ભલામણ કઈ સમિતિ દ્વારા કરવામાં આવી હતી? 79ની અંદર C, the Kothari Commission, 1964. NCF એફએસમાં વિવિધ શિક્ષણના ક્ષેત્રો, ડોમેન્સમાં બાળ વિકાસની વાત કરવામાં આવી છે, જે પૈકી નીચેનામાંથી કયું ક્ષેત્ર લાગુ પડતું નથી? 80ની અંદર આવશે ડી, ધાર્મિક વિકાસ. રાજ્યમાં નિપુણ ભારત મિશન અંતર્ગત અભ્યાસક્રમ તથા અધ્યયન સામગ્રી તૈયાર કરવાની જવાબદારી કઈ સંસ્થાને સોંપવામાં આવી છે? 81ની અંદર બી, એસસીઈઆરટી. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી દ્વારા નિપુણ ભારત સંદર્ભે કયા પ્રકારની કામગીરી કરવાની થાય છે? 82ની અંદર આવશે ડી, એફએલએન અંતર્ગત ઉપલબ્ધ કરાવવામાં આવતી અધ્યયન સામગ્રીનું સમયસર વિતરણ કરાવવું. પાયાનું સંખ્યા જ્ઞાન અને ગાણિતિક કૌશલ્ય અંતર્ગત બાળકોને પેટર્ન શીખવા માટેના પગલાં નીચે જણાવેલા છે, તેનો યોગ્ય ક્રમ જણાવો. 83ની અંદર જવાબ આવશે એ, પેટર્નની ઓળખ, નિયમનું વર્ણન, વિસ્તૃત પેટર્ન, નવી પેટર્ન બનાવવી. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020ના પ્રકરણ 4ના કયા મુદ્દામાં વાર્તાકથન આધારિત શિક્ષણશાસ્ત્રને એક માપદંડ આધારિત શિક્ષણશાસ્ત્ર તરીકે જોવાશે? 84ની અંદર આવશે સી. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 1986નો કયો મુદ્દો શિક્ષણની વ્યવસ્થા એ બાળ કેન્દ્રીય અભિગમનો છે? 85ની અંદર આવશે બી, 5.6. શાળાની ગુણવત્તાની ચકાસણી કોના દ્વારા કરવામાં આવે છે? 86ની અંદર આવશે ડી, જીએસક્યુએસી. બાળમેળાથી વિદ્યાર્થીઓમાં શાનો વિકાસ થાય છે? 87ની અંદર આવશે બી, સર્જનાત્મકતા, મૌલિકતા. ગુણોત્સવ 2.
ઓમાં પ્રાથમિક શાળાના મૂલ્યાંકન માટે મુખ્ય ક્ષેત્ર 5માં કુલ કેટલા ગુણનું મૂલ્યાંકન રાખવામાં આવેલ છે? 88ની અંદર આવશે સી, 200. ગુજરાત રાજ્યમાં એનએએસ નેશનલ અચીવમેન્ટ સર્વે વર્ષ 2024ની પરીક્ષા કયા ધોરણમાં લેવામાં આવશે? 89ની અંદર આવશે સી, ધોરણ 3, 6 અને 9. ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળ દ્વારા કયા ધોરણના પાઠ્યપુસ્તકનો અભ્યાસ સાહિત્ય તૈયાર કરવામાં આવતું નથી? 90ની અંદર આવશે પૂર્વ પ્રાથમિક 1 અને 2. શિક્ષણ વિભાગ દ્વારા શિક્ષણને લગતી કઈ કામગીરી કરવામાં આવે છે? ડી, ઉપરોક્ત તમામ. એસટીટીઆઈનું પૂરું નામ શું છે? State Teachers Training Institute. 92ની અંદર આવશે એ. પીએમ શ્રી સ્કૂલ્સ એટલે શું? 93ની અંદર આવશે PM Schools for Rising India. ધોરણ 9ના વિદ્યાર્થીઓની પ્રતિભાને બહાર લાવવા માટે યોજવામાં આવતી પ્રખરતા શોધ કસોટી કઈ સંસ્થા દ્વારા આયોજિત કરવામાં આવે છે? તો 94માં જવાબ આવશે મિત્રો બી, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ. જીએસક્યુએસીની સ્થાપના કયા વર્ષમાં કરવામાં આવી હતી? 95ની અંદર આવશે ડી, 2010. શાળાની વેબસાઇટ સાથે બીજું કઈ વેબસાઇટ પર સાર્વજનિક અને ખાનગી બંને શાળાઓના વર્ગો, વિદ્યાર્થીઓ અને શિક્ષકોની સંખ્યાની જાણકારી, શીખવવાના વિષય, ફી અને એસએસના વિદ્યાર્થીઓના સમગ્ર પરિણામ સાર્વજનિક કરવાનું એનઈપી 2020માં સૂચવવામાં આવેલ છે? 96ની અંદર આવશે SSA SSSA. Roster અને તેને આનુષંગિક કાર્યવાહી શિક્ષણ વિભાગની કઈ બ્રાન્ચ હેઠળ થાય છે? 97ની અંદર આવશે બી, આર બ્રાન્ચ. ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદના ગાંધીનગરમાં આવેલ પૈકી કયા વિભાગ શાખાનો સમાવેશ થતો નથી? 98ની અંદર આવશે ડી, પૂર્વ સેવા તાલીમ શિક્ષણ શાખા. આંગણવાડીમાં કાર્યરત કર્મચારીઓને એનઈપી 2020 અંતર્ગત ઈસીસીઈની તાલીમ, Early Childhood Care and Education તાલીમ આપવાનો પ્રકલ્પ રાખવામાં આવેલ છે, જે સંદર્ભે આપેલ વિકલ્પ પૈકી કયો વિકલ્પ સાચો નથી? 99ની અંદર આવશે એ. આંગણવાડીના કાર્યકર્તાઓને એનયુઈપીએ દ્વારા તૈયાર કરાયેલ અભ્યાસક્રમ અને શૈક્ષણિક માળખાને અનુરૂપ તાલીમ આપવામાં આવશે. CAG, Comptroller and Auditor General ના મુલકી અહેવાલો ઉપરની સમગ્ર કામગીરી શિક્ષણ વિભાગની કઈ શાખા દ્વારા કરવામાં આવે છે? તો એમાં આવશે એક ઓડિટ શાખા. તો મિત્રો, આશા રાખું છું કે તમને આ વિડીયો ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરીથી મળીશું પેપર 3 ગુજરાત શિક્ષણ સેવા વહીવટી શાખા વર્ગ 2માંથી વર્ગ 1માં બઢતી માટેની પરીક્ષા પેપર 3. ફરીથી મળીશું. ચાલો, આવજો, બાય.